તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ અક્ષર થ્રેસર વેચવાનું છે. વિડીયો અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર એટલે કે હલર જોઈ રહ્યા છો, અક્ષર હલર થ્રેસર વેચવાનું છે. આ થ્રેસર સિંગ ચણા માટેનું છે. ક્લિયર કટ તમે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. માત્ર ને માત્ર બે સિઝન ચાલેલું છે, ત્રીસ વીઘામાં જ માત્ર ચલાવ્યું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ ન્યૂ કન્ડિશનમાં આ થ્રેસર છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ઓછું ફરેલું છે, ઓરિજિનલ કન્ડિશનમાં. સિંગ સણાનો જે સારણા હોય છે તે પણ તમને સાથે આપવામાં આવશે. કિંમતની વાત કરું, એક લાખ સાઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે કુકાવાવ, જિલ્લો છે અમરેલી અને ખજૂરી પીપરિયા ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એક્યાસી ચારસો તેરવાળા નંબર પર કોલ કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.